અમદાવાદના નારોલમાં સાસુએ જ જમાઈની હત્યા કરી હોવાનો આરોપ લાગ્યો છે. પરેશ તડવી નામના યુવકના તેની પત્ની સાથે અવારનવાર ઝઘડા થતા, જેને લઈને તેની પત્નીએ પિયર રહેવા માટે ચાલી ગઈ. પત્નીને પરત લેવા માટે પરેશ તેના ઘરે આવ્યો. આ સમયે બંને વચ્ચે ઝઘડો થયો. મૃતકે હથિયારથી હુમલો કરવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન સાસુએ તેના માથા પર ઈંટ મારતા જમાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો, જેને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. સમગ્ર મામલે પોલીસે મૃતકની સાસુ દીનાબેન વેગડાની ધરપકડ કરી છે.
એક બેન જેમણે દીનાબેન કરીને છે, જેમણે પોતાના જમાઈ પરેશને પરેશભાઈની હત્યા કરી નાખી હતી. આ હત્યા એમણે તીક્ષ્ણ હથિયારથી અને પથ્થરના ઘાથી કરી નાખી હતી. આજ વહેલી સવારે દીનાબેનના દીકરી અને એમના જમાઈ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને જે જમાઈ છે, એટલે કે દીનાબેનના, મતલબ જમાઈના સાસુ દીનાબેને હત્યા નિપજાવી દીધી હતી. આ ઘટનામાં પોલીસે આરોપીની બેનની ધરપકડ કરેલ છે. પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન પોલીસ પાસે છે એમાં આ બેનના જમાઈ અને એમના દીકરી વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આજ સવારે પણ ઝઘડો ખૂબ મોટો થયો હતો અને એને કારણે આક્રોશમાં આવીને એમણે હત્યા નિપજાવી હોવાનું પોલીસના ધ્યાનમાં આવેલ છે. ડેડ બોડી છે અમે પીએમ માટે મોકલી દીધેલ હતું અને આ જે પણ મેડિકલ એવિડન્સ, આ ઉપરાંત આસપાસના લોકોના નિવેદનો મેળવી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.